શું નામ છે તમારું પ્રદીપભાઈ પ્રદીપભાઈ પૂરું નામ પ્રદીપભાઈ ફરુભાઈ ચૌધરી અને ગામ તમારું રામકુવા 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 એટલે તાલુકો વ્યારા જિલ્લો તાપી જિલ્લો તાપી ઓકે અને તમારા ખેતરમાં પણ અત્યારે ઉભેલા છે અને અહીંયા ભીંડાની ખેતી તમે બનાવેલી છે બરાબર તો કેટલા વર્ષથી તમે ભીંડાની ખેતી કરો છો આ પંદર વર્ષથી કરીએ છીએ પંદર વર્ષથી અરે વાહ ઓકે મતલબ ઘણા પંદર વર્ષથી તમે ભીંડાની ખેતી કરો છો અને ભીંડાની ખેતી પણ અલગ અલગ પાકો મતલબ અલગ અલગ જાતમાં તમે ભીંડા બનાવ્યા છે આ વર્ષે તમે એકસો આઠ બનાવ્યા બરાબર ને

અત્યારે હાલમાં ભીંડા તમે કેટલા દિવસના અંતરે તોડો છો રોજ જ તોડીએ છીએ દરરોજ આમ તો પીંડાના ખેતર અમે જે જોયા છે ત્યાં સુધીમાં એક દિવસ કે બે દિવસ વચ્ચે ગેપ રહે અને પછી તોડતા હોય બરાબર ને તમે પણ 15 વર્ષથી ખેતી કરો છો તો એવું બનાયલો બનાવ ખરો કે ક્યારેક કે રોજના તોડવા પડે એવું નહીં તો એવું કેવી રીતના થયું મતલબ રોજના તોડો પડે એવું કેમ એમ આ જો દવા નાખી પછી ક્વોલિટી ને બધું આવ્યું પછી આના આના પર ધ્યાન આપ્યું મે આ દવા નાખવી જોઈએ તો અત્યારે હાલમાં તમે આ દવાનો છંકાવ કેટલા દિવસમાં અંતરે કરો છો અત્યારે તો અઠવાડિયામાં કરીએ છે દર મતલબ અઠવાડિયામાં એક વખત તમે છંકાવ કરી દેવો છો બરાબર અને આની અંદર બીજું કોઈ રાસાયણિક ખાતર કે એવું કઈ કશું નહીં ઓર્ગેનિક જ બીજું કોઈ બરાબર હવે ભીંડાની પાકની અંદર રોગ પણ આવતા હોય પછી મચ્છર પણ આવતા હોય ઈયળ પણ આવતી હોય તો એના ઉપદ્રવથી બચવા માટે તમે કોઈ કેમિકલનો છંટકાવ કર્યો ખરો તે બહુ નોર્મલી કરલો છે ઓકે કેટલી વખત કર્યો હશે આ 3 થી 4 વખત કરલો છે મતલબ આ 2 મહિનાની અંદર ફક્ત 4 વખત જ હા ના બરાબર કરલો છે એટલે નહીં બરાબર નહીં વાત અને આમ જોવા જઈએ તો ભીંડામાં તો ખેડૂતો દર ત્રીજા દિવસે જંતુનાશક દવાનો છંટકાવ કરતા હોય બરાબર ને પણ તમે તો ચાર જ વખત છંટકાવ કર્યો એનો મતલબ એ થાય કે આ બે મહિના દરમિયાન તમારા ભીંડામાં કોઈ જાતની મતલબ રોગ કે જીવાત આવવાની શક્યતા રહી જ નથી મતલબ આ દવાનો રેગ્યુલર ઉપયોગ કરવાથી આ સ્ટીમરીજ જે નાટસઅપ કંપનીની પ્રોડક્ટ છે સેટ છે અને એની સાથે કે એની સાથે જે છે આ એનપીકે આનો આપણે નિયમિત અહીંયા ખેતરમાં ઉપયોગ થયો છે અને એના કારણે જ ભીંડા આજે રોજે રોજ આ ખેતરમાંથી તોડાય છે તો પેલા એ જણાવો કે આમાં કેટલા મતલબ કેટલા કિલો ભીંડા છે

તો તમને શું લાગે 600 ગ્રામ કેમ છો સોરી છસો ગ્રામ તો છસો ગ્રામ જો થાણેલો હોય તો શું લાગે તમને કેટલું આમાંથી ઉત્પાદન આવી શકે એવું શક્યતા કરેલો હોય તો એવું એટલે ભીંડા નીકળતા કે કેમ એ જ મોટો પ્રશ્ન છે માનો કે કદાચ નીકળતે ચાલો છસો કિલા છે સારી ટ્રીટમેન્ટ આપી બધું થયું અને આપણે આ દવા નથી વાપરી તો કેટલા નીકળતા એમ અંદાજે અંદાજે તો માનો કે વીસ કિલો થાતે કે નહીં થાતે કઈ નક્કી નહિ બરાબર બીજા છે એ લોકો ના ચૌદ કિલો થતા છે પંદર કિલો થતા છે કેટલું રોપણ કરેલું એને કિલો નું રોપણ કરેલું છે એક કિલો નું રોપણ છે અને તમારું છસો ગ્રામ જ રોપણ છે તો એક કિલો ના રોપાણ સામે કેટલું નીકળે એમનું ચૌદ કિલો ચૌદ થી પંદર કિલો ચૌદ થી પંદર કિલો અને તમારું ખાલી છસો ગ્રામ છે અને છસો ગ્રામમાં પણ અમુક બી તો મરી ગયેલા અને તે છતાં પણ તમારા અહીંયા ઉત્પાદન પચીસ થી સોરી કેટલા કીધા પચાસ કિલો પચાસ કિલો અને પચાસ થી સાઠ કિલો સુધી જાય છે અને પણ પાછા રોજે તો એ ભાઈ ના રોજ ના રોજ નીકળે કે પછી એક દિવસ વચ્ચે જઈને નીકળે એના નીકળે ઓકે મતલબ એક દિવસ વચ્ચે ગેપ રહે છે અને ચૌદ કિલો નીકળે જ્યારે તમારે અહીંયા રોજે રોજ તોડાય છે અને ઉત્પાદન જોઈએ તો અત્યારે પચાસ કિલો થી લઈને સાઠ કિલો સુધી અને અત્યારે તો તો હજુ છોડ એટલા બધા મોટા પણ નથી થયા બરાબર ને બીજો તમને ફાયદો શું દેખાય એમાં ફૂટમાં કેવું છે એમ ફૂટમાં એક જ ભીંડા ચાર ચાર હદ પાંચ તોડલા છે એ પણ આપણે જોઈએ એક એક છોડ ઉપર કે ખરેખર ફૂટ કેટલી નીકળી છે મતલબ એક એક છોડ ઉપર થી પાંચ પાંચ ભીંડા પણ નીકળે હોય એ તો અજબ ગજબ કહેવાય બાકી આમ એકચ્યુઅલી આમ ખેડૂતો જ્યારે ભીંડાની ખેતી કરતા હોય તો જ્યારે ભીંડાના છોડ ધીરે ધીરે મોટા થાય અને ભીંડા ઉપર સુધી આવી જાય પછી તો લાગવાનું બન જ થઈ જાય બરાબર પણ અહીંયા તમારા ખેતરમાં આપણે એ પણ જોઈએ કે ખરેખર નીચેથી કેટલી બધી ફૂટ છે હવે ઘણા બધા ખેડૂત મિત્રો ભીંડાની ખેતી કરતા હશે બરાબર અને વર્ષોથી જે પારંપારિક જે ખેતી ચાલતી છે એ હિસાબે ચાલ્યા કરે મતલબ જે દવા નાખવી હોય જે ખાતર નાખવું હોય જે વર્ષોથી સિસ્ટમ ચાલતી છે એ હિસાબે ચાલે અને તમે કંઈક આ વર્ષે નવો પ્રયોગ કર્યો છે તો તમને હવે આ વર્ષે આ બાયોફીટ દવા વાપરીને તમને પૂરેપૂરો સંતોષ છે હા તો બીજા ખેડૂત મિત્રો તમારે શું સંદેશ આપવો છે કે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ ઓકે મતલબ તમે નિયમિત વાપરી છે તમને ફાયદો થયો છે બરાબર તમને છે છોડ એક બીજી પણ પણ ફૂટ નીકળી ભીંડા ચાલુ છે અને આ ઓરિજિનલ છોડ છે એના ઉપર તો ચાલુ જ છે આ એક જ ભીંડાનો છોડ છે અને અહીંયા તમે જોઈ શકો અહીંયાથી કેટલી ફૂટ નીકળી છે નીચેથી જ આ જુઓ તમે બીજો એક છોડ જ્યાં આગળ નીચેથી ત્રણ ચાર ફૂટ નીકળી છે અને ભીંડા ચાલુ છે એટલે આ ભાઈનું કહેવાનું છે કે એક એક છોડમાંથી ચાર પાંચ ચાર પાંચ પણ ભીંડા નીકળે છે આ ભીંડાનો છોડ છે હવે તમે અહીંયા કેટલો લાગ આવેલો છે આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આ બાજુ આ ફૂટમાં ઓકે બધા છોડ પર જ છે એવું નથી કે એક જ છોડ આ બાજુ બીજો છોડ છે આના ઉપર પણ તમે જોઈ શકો કે ફૂટ કેટલી બધી છે બરાબર એના બાજુમાં બીજો છોડ છે અહીંયા પણ તમે જોઈ શકો અહિયાં પણ ફૂટ તો ચાલુ જ છે અને બતાવીએ છે એવું કઈ નથી કન્ટિન્યુ બધા છોડ આપણે જોઈ શકીએ અહીંયા એક ફૂટ બે ફૂટ છે આ ફૂટ ત્રણ ફૂટ છે જબરજસ્ત એના બાજુમાં બીજો છોડ છે તમે જુઓ એક બે ત્રણ

એની જ બીજી સાઈડ તમે જોશો તો ભીડાના પાન પણ એકદમ તંદુરસ્ત છે છોડ પણ તંદુરસ્ત છે અને એકદમ ડેવલપ થયેલા છે તો ખેડૂત હા ફૂટ પણ સારી એવી નીચેથી શરૂઆત થઈ ગઈ છે આપણે અહીંયા જોઈ શકીએ અને ભીંડા હવે શરૂઆત થઈ જવાના લાગ ચાલુ થઈ ગયો છે તો તમે મને એ જણાવો કે આમાં તફાવત કેમ કેટલા દિવસનો રોપાણનો તફાવત કેટલો છે દસ થી બાર દિવસનો તફાવત છે અને તમે આની અંદર શું ટ્રીટમેન્ટ કરી અને આની અંદર શું કરી તમે થોડીક વાત કરો એમપી કે સુરત થી નાખેલું છે ઓકે એટલે નેટસપ કંપનીની જે પ્રોડક્ટ છે બાયોફીટ એ આની અંદર તમે ઉપયોગ કરી નાખો બરાબર અને આની અંદર હજુ બિલકુલ ઉપયોગ નથી કર્યો તો કેમ આ બાકી કેમ રાખેલું આ સમય અભાવે સમય અભાવે

ભીંડા થવાની શક્યતા બહુ છે તો પણ આમાં ભીંડા કર્યા અને સક્સેસ છો ઓકે